આખા જૂનાગઢ જિલ્લાના લગભગ તમામ તાલુકામાં અનેક ખેડૂતોને એવા મેસેજ આવ્યા છે કે તમે જે રજીસ્ટ્રેશન કરાવ્યું છે એ પ્રકારનો પાક તમારા ખેતરમાં ઉપલબ્ધ નથી એટલે કે

જો કે એ પ્રશ્નનો જવાબ આપ્યો એ પ્રમાણે કામ પણ કરી રહ્યા છે ખરેખર ગોપાલ ઇટાલિયા કર્મચારીઓ સાથે લડી લેતા હોય છે આપણે જોયું છે વાત કે કે પ્રકારની પણ કહી શકાય ભાઈ જે પણ ખેડૂતો છે પશુપાલકો છે સાથે સાથે જે વિસાવદરની જનતા છે વિસાવદર સિવાય પણ જે અત્યારે જે એમના દ્વારા યાત્રાઓ ચાલુ કરવામાં આવી છે જનસભા યાત્રા છે પછી ઘેળ બચાવ યાત્રા છે યાત્રાઓમાં પણ જે પબ્લિકને પડતર મુશ્કેલીઓ પડે હોય તેમ નિરાકરણ લાવવા માટે તેઓ મેદાને આવ્યા છે પછી મગફળીમાં ટેકાના ભાવ નવડતા હોય તો એ પણ કહી શકાય રોડ રસ્તાની હાલત હોય તો એ પણ કહી શકાય જે અનાજ ચોરોનું કૌભાંડ એમને કાઢ્યું હતું એ પણ કહી શકાય એટલે જે જે ખેડૂતોને લગતી છે વિસાવદરની જનતા અને ગુજરાતની જનતાને લગતી જેટલી પણ તકલીફો છે એના તકલીફોની આગળ ખડે પગે ઊભા રહેતા હોય છે વિસાવદરના ધારાસભ્ય આજે કેવો વિડીયો સામે આવ્યો છે કે મગફળીના ટેકાના રજિસ્ટ્રેશનમાં

ડિજિટલ ક્રોપ સર્વે એટલે કે ખેડૂતોએ પોતાના ખેતરમાં મગફળી એટલે કે માંડવી વાવી છે એનું ટેકાના ભાવે રજિસ્ટ્રેશન કરાવેલ છે અને આ રજિસ્ટ્રેશન કરાવ્યા બાદ સરકાર તરફથી સેટેલાઇટ દ્વારા સર્વે કરી ખેડૂતોએ જે જે પાકનું રજીસ્ટ્રેશન કરાવ્યું છે એ જ પાકનું વાવેતર કરેલ છે કે કેમ એનો એક ડિજિટલ ક્રોપ સર્વે થાય છે આખા જૂનાગઢ જિલ્લાના લગભગ તમામ તાલુકામાં અનેક ખેડૂતોને એવા મેસેજ આવ્યા છે કે તમે જે રજીસ્ટ્રેશન કરાવ્યું છે એ પ્રકારનો પાક તમારા ખેતરમાં ઉપલબ્ધ નથી એટલે કે મગફળીનું રજીસ્ટ્રેશન કરાવ્યું હોય તો મગફળી તમારા ખેતરમાં સેટેલાઇટમાં નથી દેખાતી આવા પ્રકારનો પ્રોબ્લેમ આવ્યો છે આખા જિલ્લાના ખેડૂતો વતી આજે જિલ્લા ખેતીવાડી અધિકારીશ્રીને મેં રજૂઆત કરી છે ગાંધીનગરના પણ જે અધિકારીઓ છે એમને ફોન કર્યો છે આ બાબતે એમના તરફથી એવું સૂચન આપવામાં આવ્યું છે કે જે

આપણે આશા રાખીએ અને બધાને હું વિનંતી કરું છું કે ગામના ગામસેવક જે હોય એને આ જવાબદારી સોંપવામાં છે જિલ્લા વહીવટી તંત્ર દ્વારા સેવકોને એક લેખિતમાં સામાન્ય સિમ્પલ અરજી આપવામાં આવવાની રહેશે કે આવા ફેરફાર અમારા ખાતામાં બતાવે છે આવો મેસેજ બતાવે છે તો એ આધારે ગ્રામ સેવક રૂબરૂ જઈ અને કરી શકશે આ સિવાય ખેડૂતો પોતે પણ કરી શકે માટેની એક એપ્લિકેશન છે જેમની પાસે એન્ડ્રોઈડ મોબાઈલ હોય અને ઇન્ટરનેટ આવતું હોય અને જેમને ફાવતું હોય એ લોકો પોતે પણ કરી શકે છે અમારી સાથે આજની આ રજૂઆતમાં આમ આદમી પાર્ટીના તાલુકા પંચાયતના સભ્ય શ્રી કૈલાસભાઈ સાવલિયા અને શ્રી રાકેશભાઈ સાવલિયા પ્રભાતપુર ગામના સરપંચ સહિત અમારી ટીમ પણ આજે આ રજૂઆતમાં સામેલ રહી છે જય કિસાન જય